ક્યાંય નહીં મળે તમને સુરતમાં તો ક્યાંય નહીં મળે.
સુરતમાં ફ્લેવર જ નથી?
નહીં.
પાક્કું?
કાજુ કતરી કદાચ મળી જશે, પણ ઓલા ત્રણ ફ્લેવર તો તમને ક્યાંય નહીં મળે.
શોધી લાવું તો?
હા, નહીં મળે.
હા, તો કાલ.
મારી જવાબદારી, શોધીને લાવો ને તો હું મફતમાં ખવડાવી દઈશ.
વાહ,
મલાઈ મલાઈ કેલા ફ્લેવર છે
મલાઈ કેલા ફ્લેવર, બરાબર ને?
અને આ પ્યોર અમે સાકરમાંથી જ બનાવેલો છે ફ્લેવર.
સાકરનો ફ્લેવર છે, બરાબર ને? સાકરની ચાસણી, ઠંડાઈ ફ્લેવર,
આ ઠંડાઈ છે, આ ઇલાયચી છે
ઇલાયચી ફ્લેવર છે આ,
અને આ છે કાજુ કતરી.
કાજુ કતરી ફ્લેવર. વાહ,
કાજુ કતરી બોટલ નાખું.
આ આપણે શું નાખ્યું સાહેબ?
આપણે માવા રબડી છે.
માવા રબડી,
આ ગાયના દૂધનો માવો છે.
ગાયના દૂધનો માવો,
આપણું આ વ્હાઈટ ક્રીમ છે.
વ્હાઈટ ક્રીમ,
અને આ ફ્લેવરની ખાસિયત એ છે કે આમાં એસેન્સ નથી, ફૂલ નેચરલ છે.
કોઈ જાતનું એસેન્સ નહીં.
હા, ફૂલ નેચરલ છે.
માવા મલાઈ આપણે ઘરે બનાવીએ છીએ.
હા,
આમ તો આ ફ્લેવર સુરતમાં બહુ ઓછી જગ્યા પર છે.
નહીં, ક્યાંય નહીં મળે તમને સુરતમાં તો ક્યાંય નહીં મળે.
સુરતમાં ફ્લેવર જ નથી?
નહીં.
પાક્કું?
કાજુ કતરી કદાચ મળી જશે, પણ ઓલા ત્રણ ફ્લેવર તો તમને ક્યાંય નહીં મળે.
શોધી લાવું તો?
હા, નહીં મળે.
હા, તો કાલ.
મારી જવાબદારી, શોધીને લાવો ને તો હું મફતમાં ખવડાવી દઈશ.
વાહ, તો મિત્રો સાહેબે કીધું છે જે શોધીને લાવશે ને મફત ખાવા મળશે. આ બધા યુનિક ફ્લેવરના છે, બરાબર ને? હવે આની ઉપર આપણે ડ્રાયફ્રૂટ, વાહ, રોસ્ટેડ ડ્રાયફ્રૂટ, બધા રોસ્ટેડ ડ્રાયફ્રૂટ, બરાબર ને?
ડ્રાયફ્રૂટ આ રોસ્ટેડ કરેલું છે ડ્રાયફ્રૂટ.
કાજુ બદામ ઘીમાં શેકીને બનાવ્યા.
હમ હા, ઘીમાં શેકીને. અને આ આ ફ્લેવર તમે ખાશો ને આ ગોલો, તો તમારા મોઢામાં અડધીથી પોણી કલાક સ્મેલ આવશે, મસ્ત જોરદાર.
હમ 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 હવે દ્રાક્ષ કિસમિસ નાખો કાળી પલાળેલી પાણીમાં, આ ખાવાની અલગ મજા આવે છે. વાહ.